નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે, બરાબર, એમાં આપણે ચર્ચા કરીશું 12મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અને એની નોટિફિકેશન ખાસ ઓન રાખજો. નવા જે વિડીયો યુટ્યુબમાં આવતા રહેશે એની નોટિફિકેશન તમને મળતી રહેશે. તો માત્ર તમારે નોટિફિકેશન ઓન રાખવાની છે, એટલે એમાં યુટ્યુબના જે વિડીયો આવશે એની પણ નોટિફિકેશન તમને મળતી રહેશે, બરાબર. બાકી તમે કરંટ અફેરનો પીડીએફ અને ટેસ્ટ સિરીઝનો કોર્સ લેવો હોય તમારે, તો એના માટે 1499 રૂપિયા પ્રાઇસ. એમાં જૂના નવા બધા કરંટ અફેર આવી જશે. આવનારા 6 મહિનાની વેલિડિટી મળશે. એ 6 મહિના સુધી કરંટ અફેરનું કન્ટેન્ટ એમાં અપડેટ થતું રહેશે, બરાબર. 1499 રૂપિયા ભાવ છે અને આમાં તમને ડાઉનલોડ અને પ્રિન્ટ કરાવી શકાશે પીડીએફની. સેમ વસ્તુ તમારે જોતી હોય 6 મહિનાની વેલિડિટી માટે અને તમારે ડાઉનલોડ અને પ્રિન્ટ નથી કરાવી તો તમને પડશે 199 રૂપિયામાં. તો જેમને ડાઉનલોડ અને પ્રિન્ટ કરાવવાની ઈચ્છા છે 1499 વાળો કોર્સ લેજો. કૂપન એક આપેલું છે, એમાં ક્લિક કરશો એટલે 755માં પડશે. આમાં કોઈ કૂપન નથી, ડાયરેક્ટ ડિસ્કાઉન્ટ છે, બરાબર. તો આ 199માં પડશે. જેમને ઈચ્છા છે આ કોર્સ લઈ શકે છે, બરાબર. એપ્લિકેશનમાંથી સ્ટડી કરવાનું રહેશે. આમાં પીડીએફ છે એને ક્યાંય તમે સેવ નહીં કરી શકો, બરાબર. સો એપ્લિકેશનની અંદરથી જ બધું કન્ટેન્ટ આમાં ખુલશે, બરાબર. તો એના માટે 199 રૂપિયા પ્રાઇસ છે. ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢવી હોય, ઇન્ટરનલ સ્ટોરેજમાં પીડીએફ જોઈતી હોય, બરાબર, તો એમાં તમારે 1499 રૂપિયા પે કરવાના રહેશે. આ ઉપરાંત 29 રૂપિયામાં પર મંથ પણ તમે સ્ટડી કરી શકો છો, તો એ અનુકૂળ આવતું હોય તો એ પણ લઈ શકો છો. 29 રૂપિયામાં 2 મહિનાની વેલિડિટી મળશે, એમાં તમારે કરંટ અફેર તૈયાર કરી લેવાના. ક્લિયર? શરૂ કરીએ હવે આજનો વિડીયો 12મી ફેબ્રુઆરીના કરંટ અફેર. 2025-26ના બજેટમાં સૌથી વધુ ખર્ચ કયા ક્ષેત્ર પાછળ કરવામાં આવશે? હવે અગાઉ આ ક્વેશ્ચન લીધેલો છે ને, એમાં મેં પાઈ ચાર્ટ ઉપરથી લીધેલો હતો. પાઈ ચાર્ટમાં જે ટકાવારી બતાવી એના ઉપરથી, અને ઓપ્શન પણ એ રીતે આપેલા હતા. પણ મેઇનલી એક્ઝામની અંદર એવો ક્વેશ્ચન નહીં આવે, બરાબર, જે રીતે મેં સેટ કર્યો છે એ રીતે. ઓકે, તો એ એમસીક્યુમાં પાઈ ચાર્ટ ઉપરથી મેં તમને બધી ટકાવારીના આધારે ઓપ્શન સેટ કર્યા હતા, પણ એક્ઝામની અંદર આવશે ને એ ક્ષેત્રના આધારે આવશે. સો અહીંયા સૌથી વધારે જે ખર્ચ છે, બરાબર, એમાં સ્ટેટ લાયબિલિટી ને એવું બધું આવતું હતું આન્સર. સો એ વસ્તુ છે એક્ઝામની અંદર કદાચ ના આપે, કેમ કે એક્ઝામની અંદર મેં જ્યારે આવા કયા ક્ષેત્ર પાછળ વધારે ખર્ચ છે એવા પ્રશ્ન જોયા ને, બરાબર, તો ત્યારે એમાં મેઇનલી આ રીતના જ ક્વેશ્ચન હોય છે. અને આ વખતે સૌથી વધારે જે ખર્ચ છે એ વ્યાજ દર પાછળ તૈયાર છે, બરાબર. તો આન્સર આવશે વ્યાજ દર, ઓપ્શન એ આન્સર થશે. ક્લિયર? તો હાલમાં જ 2025-26ના બજેટમાં સૌથી વધારે ખર્ચ કયા ક્ષેત્ર પાછળ થશે? તો કે વ્યાજ દરની ચુકવણીમાં.
બીજા ક્રમે પરિવહનમાં, ત્રીજા ક્રમે રક્ષા ક્ષેત્રમાં, બરાબર? સો આ જે છે બજેટની ઓફિશિયલ પીડીએફની અંદરના આંકડા છે, બરાબર? અમુક આંકડા પહેલા મેં પાઈ ચાર્ટ ઉપરથી બનાવેલા હતા, એ પ્રમાણે તમને એમાં ઓપ્શન ને બધું આપેલું હતું, બરાબર? સો એ ધ્યાનમાં રાખજો. તો અત્યારે 25-26ના બજેટમાં આપણે હવે આ યાદ રાખીશું, બરાબર? આ અંદરનો બજેટની પીડીએફમાંથી જાહેર થયેલા આંકડા છે. સો વ્યાજ દરની ચૂકવણી, બરાબર, એ પ્રથમ સ્થાને, બીજા ક્રમે પરિવહન અને ત્રીજા ક્રમે રક્ષા ક્ષેત્ર. ક્લિયર થઈ ગયું આટલું? બસ આટલું ઘણું થઈ ગયું. બીજું, 2025-26ના બજેટમાં ફિસ્કલ ડેફિસિટ એટલે કે રાજકોષીય ખાધ એનો અંદાજ કેટલો લગાડ્યો છે, બરાબર? આની પહેલાનું બજેટ હતું એમાં 4.8 અંદાજ લગાડ્યો હતો, અત્યારના બજેટમાં 4.4 સુધી લાવવાનો લક્ષ્યાંક છે. સો આ પોઝિટિવ વસ્તુ છે, જેમ આ 4ની નજીક આવે ને એમ સારું કહેવાય, બરાબર? સો રાજકોષીય ખાધ છે, બરાબર, એ 4.4ની નજીક આવે અથવા તો 4 આવે, એની 4ની નજીક આવે એ વધારે સારું કહેવાય, બરાબર? એક સમય એવો હતો કોવિડ પછીનો કે 5, 6, 7 સુધી પહોંચી ગઈ હતી, બરાબર? તો ત્યાંથી 4 સુધી આવવું એટલે ભારત માટે સારી બાબત કહેવાય, બરાબર? બાકી આ બજેટ છે એમાં કેવા વ્યક્તિઓ પર ફોકસ કર્યું છે? તો પુઅર એટલે કે ગરીબ લોકોને ફોકસ કરતું બજેટ છે, યુવાનો, ખેડૂતો એટલે કે અન્નદાતાને ફોકસ કરતું અને નારી એટલે કે મહિલાઓને ફોકસ કરતું બજેટ છે, બરાબર? તો મુખ્યત્વે 4 વર્ગોને ફોકસ કરતું બજેટ છે: ગરીબ, અન્નદાતા અને મહિલા તેમજ યુવાનો. ક્લિયર? તો આ યાદ રાખજો. બાકી કેટલા લાખ સુધીની આવક છે ટેક્સમાંથી મુક્ત આપવામાં આવી છે? તો 12 લાખ સુધીની આવક છે એને કરમાંથી મુક્તિ આપવામાં આવી છે. આમાં 12 લાખ સુધીની ઇન્કમ હોય વાર્ષિક તો એને કોઈ પણ પ્રકારનો ટેક્સ ભરવાનો નથી થતો. સાથે સાથે સ્ટાન્ડર્ડ ડિડક્શન મળે છે 75,000, એટલે તમારી સેલેરી 12,75,000 હોય, બરાબર, તો પણ તમારી સેલેરી છે 75,000 બાદ કરીને ગણવામાં આવે તો સ્ટાન્ડર્ડ ડિડક્શન એમાંથી બાદ થઈ જાય તો તમારી સેલેરી થાય 12 લાખ, તો પણ તમને આવે ઝીરો ટેક્સ. ખ્યાલ આવી ગયો? તો જ્યાં સુધી 12,75,000 સેલેરી હોય એવા લોકોને ઝીરો ટેક્સ આવે, પણ એ સ્ટાન્ડર્ડ ડિડક્શનને કરતા, બરાબર? બાકી તમને પરીક્ષામાં પૂછે તો તમારે 12 લાખનો જ આંકડો યાદ રાખવાનો. આ ઉપરાંત ભાડા પર ટીડીએસ છે, બરાબર, એ અગાઉ કેટલો હતો? તો કે 2.4 લાખ હતો, બરાબર, એટલે કે 2,40,000 હતો ટૂંકમાં એમ કહીએ. 2,40,000ની આવક હોય એના સુધી કોઈ ટીડીએસ નહોતો, એનાથી ઉપરની જે આવક થાય એના ઉપર ટીડીએસ લાગતો હતો. હવે આની અંદર જે છે વધારો કર્યો છે, 6 લાખ કરી દીધો છે, તો ભાડામાં પણ થોડુંક રાહત મળશે. આ ઉપરાંત એના પછીનો ક્વેશ્ચન, હાલમાં જ 2025-26ના બજેટમાં કુલ કેટલા એન્જિન, સોરી, ટોટલ 4 એન્જિનમાં 2025-26ના બજેટને વહેંચ્યું છે, એમાંથી પ્રથમ એન્જિન છે શેનું છે અથવા તો શેની સાથે સંબંધ ધરાવે છે? તો ટોટલ એન્જિન 1, 2, 3 અને 4 એમ ટોટલ 4 એન્જિનમાં છે આખા બજેટને વહેંચ્યું છે, બરાબર, નિર્મલા સીતારમણે. તો એ ચાર બજેટમાં, સોરી, ચાર એન્જિનમાંથી જે પ્રથમ એન્જિન છે એ છે કૃષિ. તો આન્સર આવશે ઓપ્શન એ, કૃષિ. તો હાલમાં જ છે 2025-26ના બજેટને ટોટલ ચાર એન્જિનમાં વહેંચ્યું છે. એમાંથી સૌથી પહેલું એન્જિન કૃષિ છે, બીજું એમએસએમઈ, પછી રોકાણ અને ચોથું છે નિકાસ. તો લાઇનમાં જ આપ્યા છે, બરાબર? ઓપ્શન પણ એ રીતે લાઇનમાં જ છે. તો પહેલું કૃષિ છે, પહેલું એન્જિન, બીજું એમએસએમઈ, ત્રીજું રોકાણ અને છેલ્લું છે નિકાસ. તો વન બાય વન બધા એન્જિન આપણે જોઈએ. થોડોક આ ડીપમાં જશે, બરાબર? હું તમને સજેશન એવું જ કરું છું કે આ વસ્તુ સ્કીપ કરો, બરાબર? પરીક્ષાની દ્રષ્ટિએ જો આમાં કંઈ ખબર ના પડતી હોય તો સ્કીપ જ કરી નાખવાનું. યાદ ન રહેતું હોય તો બહુ વધારે મગજ ઘસવાની જરૂર નથી. પણ હું તમને માત્ર અગત્યના મુદ્દા ઉપર ફોકસ કરાવીશ, બાકી બધું હું પણ અત્યારે ઉપર ચલો જ જવા દઈશ, બરાબર? સો એક તો નવી યોજના શરૂ થવાની છે, બરાબર? તો એ નવી યોજનાનું નામ છે પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના, બરાબર? તો પ્રશ્ન પરીક્ષામાં સીધો આવે કે ભાઈ, નીચેનામાંથી 2025-26ના બજેટમાં કૃષિ માટે કઈ નવી યોજના શરૂ થઈ છે? તો યોજનાનું નામ ખાલી અત્યારે યાદ રાખવાનું છે, પ્રધાનમંત્રી ધન ધાન્ય યોજના. કેટલા જિલ્લાઓને કવર કરશે? 100 જિલ્લાઓને કવર કરશે, બરાબર? સો એ કયા કયા છે એની સાથે કઈ સંબંધ નથી અત્યારે આપણે. બીજું, 6 વર્ષ માટે કઠોળમાં આત્મનિર્ભરતા માટે એક મિશન શરૂ કરવામાં આવશે. કેના માટે? તો ખાસ કરીને ત્રણ પાક કીધા છે અહીંયા, તુવેર, અડદ અને મસૂર. તુવેર, અડદ અને મસૂર, એના માટે 6 વર્ષ માટે કઠોળ આત્મનિર્ભરતા મિશન શરૂ થશે, બરાબર? એ વસ્તુ યાદ રાખજો. 6 વર્ષ માટે આ ત્રણ પાક માટે શરૂ થશે, તો કયા પાકને આવર્યા છે એ યાદ રાખવાનું, ઓકે? ગ્રામીણ સમૃદ્ધિ અને સ્થિતિસ્થાપકતા કાર્યક્રમ શરૂ કરવામાં આવશે, જેવા ખેડૂતો જેમની પાસે જમીન નથી એમના પર ધ્યાન કેન્દ્રિત કરશે. સ્કીપ કરાય એવું છે, ઓકે? બીજું, કિસાન ક્રેડિટ કાર્ડ જે આપવામાં આવતું હતું, લોન એમાંથી ખેડૂતો લેતા હતા, એની લિમિટ હતી 3 લાખની. આ લિમિટ વધારીને કરી છે 5 લાખ, બરાબર? તો આને યાદ રાખજો, 5 લાખની લિમિટ કરી છે કિસાન ક્રેડિટ કાર્ડ. 3 લાખમાંથી 5 લાખ કરી 2 લાખનો વધારો કર્યો. બીજો અગત્યનો મુદ્દો, મખાના બોર્ડ કયા રાજ્યમાં સ્થાપવામાં આવશે? મખાના બોર્ડ સ્થાપવામાં આવશે એ બિહારમાં સ્થાપવામાં આવશે. યુરિયા પ્લાન્ટ સ્થાપવામાં આવશે એ ક્યાં સ્થાપવામાં આવશે? આસામમાં. તો બસ આ બે પોઈન્ટ અગત્યના છે. એક તો, બરાબર, આમાંથી એક તો મખાના બોર્ડ એ બિહારમાં સ્થપાશે, બરાબર? અને એક યુરિયા પ્લાન્ટ સ્થપાશે, બરાબર, એ આસામમાં સ્થપાશે. ક્લિયર? આ બે અગત્યના મુદ્દા છે, આ ખાસ ધ્યાનમાં રાખજો. અને એક આ નવી યોજના છે એ, અને કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા 5 લાખની. તો આખા પ્રથમ એન્જિનમાંથી ચાર મુદ્દા મહત્વના થયા. પ્રથમ એન્જિન કૃષિ, એક યોજના, બરાબર? પછી 3થી 5 લાખ, ઓલો 5 લાખની ક્રેડિટ કાર્ડની લિમિટ વધારી, મખાના બોર્ડ અને યુરિયા પ્લાન્ટ, બસ આટલું થઈ ગયું. બીજી વાત કરીએ તો બીજા એન્જિનની, એ કેના ઉપર આધારિત છે? તો કે એમએસએમઈ આધારિત છે. હવે એમએસએમઈસમાં 5 લાખ મહિલાઓ, ટૂંકમાં આ આખું થોડું ઘણું મહિલા અને એના ઉપર પણ ફોકસ કરે છે. તો 5 લાખ મહિલાઓ, પછી અનુસૂચિત જાતિ અને જનજાતિ એટલે એસસી એસટી, બરાબર? સો એવા લોકોને ઉદ્યોગ સાહસિક બનાવવા માટે એક નવી યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે. યોજનાનું નામ નથી આપ્યું કંઈ, બરાબર? સો અહીંયા તમારે ખાલી એટલું જ યાદ રાખવાનું છે કે આ લોકો માટે એક નવી યોજના લાવશે સરકાર, બરાબર? અને આવું સૌથી પહેલી વખત થાય છે. તો યોજના જ્યારે આવે ત્યારે આપણે કવર કરશું. અત્યારે ખાલી એટલું જ કીધું છે કે આ નવી યોજના લાવશું, બરાબર? અને બસ, બીજું તો આમાં કંઈ યાદ રાખવા જેવું છે નહીં, બરાબર? રમકડા અને ભારતમાં જ ઉત્પાદન થાય એટલે કે મેડ ઇન ઇન્ડિયા બ્રાન્ડનું રમકડા મળે એ માટે વૈશ્વિક કેન્દ્ર બનાવવામાં આવશે ભારતમાં. મેડ ઇન ઇન્ડિયા બ્રાન્ડના રમકડા માટે ભારતમાં એક વૈશ્વિક કેન્દ્રની સ્થાપના કરવામાં આવશે, બરાબર? 5 લાખની લિમિટના ક્રેડિટ કાર્ડ છે એ માઇક્રો એન્ટરપ્રાઇઝને આપવામાં આવશે અને આવા 10 લાખ કાર્ડ વિતરણ કરવાનું લક્ષ્યાંક છે. તો માઇક્રો એન્ટરપ્રાઇઝને ક્રેડિટ કાર્ડ મળશે 5 લાખની લિમિટના, એ યાદ રાખજો. એના પછીનો આવે છે રોકાણ. રોકાણમાં એવું છે કે શું શું બનાવશે સરકાર? તો 5 વર્ષની અંદર છે 50 અટલ ટિંકરિંગ લેબ બનાવશે, ઓકે, એ એક લક્ષ્યાંક રાખ્યો છે. બીજું, સરકારી તેમજ માધ્યમિક શાળાઓ છે, પ્રાથમિક આરોગ્ય, ત્યાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને બ્રોડબેન્ડ કનેક્ટિવિટી પ્રદાન કરશે, બરાબર? તો એ બધું વસ્તુ સરકાર કરશે, ખર્ચો કરશે એમાં ટૂંકમાં. 500 કરોડના ખર્ચે શિક્ષણ માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ઉત્કૃષ્ટતા કેન્દ્ર સ્થાપવામાં આવશે, બરાબર? એના પછી જનભાગીદારી દ્વારા જે ગ્રામીણ પાઇપલાઇન પાણી પુરવઠો છે, તો એમાં જે જળ જીવન મિશન છે એની મુદ્દત છે એ 2028 સુધી. આ બહુ અગત્યનો ક્વેશ્ચન છે. તો આમાંથી મને અગત્યનો લાગતો હોય ને એવો એક જ ટોપિક લાગે છે કે જે જળ જીવન મિશન છે, બરાબર? આ જળ જીવન મિશન છે એની મુદત વધારી અને 2028 સુધી લંબાવી છે. ક્યાં સુધી? માર્ચ 2028 સુધી લંબાવી છે. ક્લિયર? તો એ ખાસ ધ્યાન રાખજો. 1 લાખ કરોડનું અર્બન ચેલેન્જ ફંડ સ્થાપવામાં આવશે. શેના માટે? તો કે વિકાસ કેન્દ્રો તરીકે શહેરો, શહેરોના સર્જનાત્મક પુનર્વિકાસ અને પાણીની અને સ્વચ્છતા માટે. તો આ 1 લાખ કરોડનું અર્બન ફંડ છે, અર્બન ચેલેન્જ ફંડ વિકસિત કરવામાં આવશે. આ ઉપરાંત 200 જેટલા ડે કેર કેન્સર સેન્ટર છે દરેક જિલ્લાની હોસ્પિટલોની અંદર સ્થાપવામાં આવશે, ઓકે? અને કેટલા સમયગાળામાં? તો કે 3 વર્ષના સમયગાળામાં, બરાબર? અને એક બિહારની અંદર ગ્રીનફિલ્ડ એરપોર્ટ બનશે નવું. ક્લિયર? સો આમાંથી હું યાદ રાખશો હવે આમાંથી માત્ર બે મુદ્દા યાદ રાખીશું. એક તો જળ જીવન મિશનની ડેડલાઇન 2028થી લંબાવી, બિહારમાં ગ્રીનફિલ્ડ એરપોર્ટ નવું બનશે, બરાબર, એ બિહારવાળો મુદ્દો બસ, બરાબર. બાકી ત્રીજું એન્જિન રોકાણ, ઓકે. અને આ બીજા એન્જિનમાંથી પણ એટલું બધું કંઈ યાદ રાખવાનું હતું નહીં, બરાબર. આ એક માઇક્રો એન્ટરપ્રાઇઝને ક્રેડિટ કાર્ડ મળે છે 5 લાખની લિમિટનું, એ યાદ રાખો. બાકી રમકડા માટે આવું સ્વદેશી વૈશ્વિક કેન્દ્ર બનશે, એ બધું બીજા એન્જિનમાં છે. ક્લિયર? બસ. બાકી ચોથું એન્જિન નિકાસ છે, એમાં બે શહેરોમાં ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર બનશે અને ભારત ટ્રેડનેટ પ્રોજેક્ટ આવશે. એના માટે ભારત ટ્રેડનેટ પ્રોજેક્ટ છે આખો, તો એ ડિજિટલ ઇન્ટરનેશનલ ટ્રેડ માટે સ્થાપવામાં આવશે. ક્લિયર? બસ, તો આમાંથી બે જ વસ્તુ છે ચોથા એન્જિનમાંથી. બસ, અહીંયા તો મારું બજેટના 4 એન્જિન પૂરા થાય છે અને થોડા ઘણા મેં અગાઉના વિડીયોમાં ક્વેશ્ચન કવર કરેલા છે, એને પણ ધ્યાનમાં લેજો, બરાબર. ચાલો, આ સાથે અહીંયા હવે બજેટને લગભગ નવા બજેટના ક્વેશ્ચન એવા બહુ અગત્યના લાગશે તો જ લાવીશ. હવે બાકી અહીંયા હું બજેટ મારી તરફથી પૂર્ણ જાહેર કરતો છું. ઓકે, એવું લાગશે કે કોઈ ક્વેશ્ચન અગત્યનો છૂટી ગયો છે, બરાબર, તો એ ધ્યાનમાં લઈ જઈશ તમને. બીજો એક ક્વેશ્ચન એવો પૂછી શકે તમને કે ભાઈ રેલવે બજેટ છે ને પહેલા અલગથી બહાર પાડતા હતા, તો રેલવે બજેટ છે ને સામાન્ય બજેટ સાથે ક્યારે વિલય કરી દીધું હતું, તો મર્જ કરી દીધું, તો એ 2017-18થી કર્યું, બરાબર, એ ધ્યાનમાં રાખજો. રાષ્ટ્રીય ઉત્પાદકતા દિવસની ઉજવણી ક્યારે થઈ? રાષ્ટ્રીય ઉત્પાદકતા દિવસ નેશનલ પ્રોડક્ટિવિટી ડે કહેવાય, આની ઉજવણી હાલમાં જ 12 ફેબ્રુઆરીએ કરવામાં આવી છે. આન્સર આવશે 12 ફેબ્રુઆરી. હાલમાં જ 12 ફેબ્રુઆરીના રોજ નેશનલ પ્રોડક્ટિવિટી ડેની ઉજવણી કરવામાં આવેલી હતી. આની ઉજવણી કોણ કરે? National productivity council. અત્યારે નેશનલ પ્રોડક્ટિવિટી કાઉન્સિલ છે એના ડાયરેક્ટર જનરલ અરુણ કુમાર ઝા છે અને એના ચેરમેન છે ગુરુપ્રસાદ મહાપાત્રા, બરાબર. રાષ્ટ્રીય ઉત્પાદકતા સપ્તાહ 12થી 18 ફેબ્રુઆરી ઉજવાતો હોય છે. ઓકે, અને બાકી નેશનલ પ્રોડક્ટિવિટી કાઉન્સિલ એની સ્થાપના 1958માં થઈ હતી. ડીઆરડીઓ પણ 1958માં સ્થપાયું. હેડક્વાર્ટર બંનેનું નવી દિલ્હીમાં જ છે. ક્લિયર? તો આમાંથી એટલું યાદ રાખવાનું થાય. નેશનલ એપિલેપ્સી ડે અથવા તો આંતરરાષ્ટ્રીય મિર્ગી દિવસ ક્યારે ઉજવાયો? આ 10 ફેબ્રુઆરી ઉજવાયો. એકચ્યુઅલમાં આની ડેટ છે ને ફિક્સ ના હોય, બરાબર. દર વખતે ફેબ્રુઆરી મહિનાનો બીજો સોમવાર આવે, બરાબર, તો ત્યારે એ ઉજવાય છે. ક્લિયર? તો આ વખતે 10મી ફેબ્રુઆરી આવ્યું એટલે 10 ફેબ્રુઆરી. તો હાલમાં જ ઇન્ટરનેશનલ એપિલેપ્સી અથવા તો આંતરરાષ્ટ્રીય મિર્ગી દિવસ 10 ફેબ્રુઆરીના રોજ ઉજવાય છે. ક્લિયર? ફેબ્રુઆરી મહિનાના બીજા સોમવારે દર વર્ષે દર વખતે ઉજવાતો હોય છે, ફેબ્રુઆરી મહિનાનો બીજો સોમવાર. ઓકે, એપિલેપ્સી મગજને લગતો રોગ છે, એ પણ યાદ રાખીશું.
એના પછી ચર્ચામાં રહેલો ઈસ્ટ એ કયા દેશનો કૃત્રિમ સૂર્ય છે? તો કૃત્રિમ સૂર્ય એટલે અહીંયા પ્રકાશ આપવાના હેતુથી આને નથી કહેતા. સૂર્યની અંદર જે પ્રક્રિયા થાય એ ન્યુક્લિયર ફ્યુઝન પ્રક્રિયા થાય. તો એવી પ્રક્રિયા જે સૂર્યમાં થાય છે એવી જ પ્રક્રિયા કૃત્રિમ રીતે અહીંયા એક દેશે કરી છે, એનું નામ છે ચીન. ચીન સૌથી પહેલો નથી, બરાબર? અગાઉ ચીન પછી પણ એવું નથી કે ચીન એક જ આવું કામ કરે છે કે જે ન્યુક્લિયર ફ્યુઝનથી રિએક્ટર બનાવ્યું હોય, બરાબર? અગાઉ સાઉથ કોરિયા છે, એમણે પણ બનાવેલું છે, પણ એમનો જે સક્સેસ ટાઈમ છે, અવધિનો જે ન્યુક્લિયર ફ્યુઝનનો ટાઈમિંગ છે એ બહુ ઓછો છે ચીન કરતા, બરાબર? સો સાઉથ કોરિયા પાસે પણ આવું કૃત્રિમ સૂર્ય છે, ચીન પાસે પણ છે. ક્લિયર? તો ઈસ્ટ નામનું પ્રોજેક્ટ છે અથવા તો ઈસ્ટ નામનો આર્ટિફિશિયલ સન છે, બરાબર? ઈસ્ટ એ શું છે? એક આર્ટિફિશિયલ સન છે, બરાબર? એટલે કે કૃત્રિમ સૂર્ય છે. આર્ટિફિશિયલ સન એટલે કે એનો મતલબ શું? કૃત્રિમ સૂર્ય છે, બરાબર? તો આનું તાપમાન છે 100 મિલિયન ડિગ્રી સેલ્સિયસ જેટલું ઉત્પન્ન થયું હતું, બરાબર? આના અંતર્ગત જે છે તાપમાન કેટલું? 100 મિલિયન ડિગ્રી સેલ્સિયસ જેટલું છે એ ઉત્પન્ન થયું હતું, બરાબર? અને સૌથી પહેલી વાર અહીંયા ચીનનો એવો પ્રયાસ રહ્યો છે કે આ કૃત્રિમ સૂર્ય છે એ સૌથી વધારે વખત અત્યાર સુધીમાં ચાલ્યો છે, પોતાનો પોતાનો રેકોર્ડ તોડ્યો છે. ઓકે, આની પહેલા લગભગ 100 સેકન્ડ સુધી કેમ માંડ ચાલ્યો હશે. અત્યારે આ જે છે, બરાબર, એ ટોટલ 1066 સેકન્ડ સુધી ચાલેલો છે કૃત્રિમ સૂર્ય, બરાબર? સો 100 મિલિયન ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન, બરાબર, એ ઉત્પન્ન કર્યું હતું એમણે. અને ઈસ્ટનું પૂરું નામ પૂછી શકે છે તમને, એક્સપેરિમેન્ટલ એડવાન્સ સુપર કન્ડક્ટિંગ ટોકામાર્ક, બરાબર? આ મિશનને ટોકામાર્ક મિશન તરીકે પણ ઓળખવામાં આવે છે, એ પણ યાદ રાખજો. ઓકે, ઈસ્ટ રિએક્ટર છે એ શું છે? તો કે અદ્યતન ન્યુક્લિયર ફ્યુઝન પ્રયોગશાળા સંશોધન ઉપકરણ છે, જે હાલમાં ક્યાં સ્થિત છે? ચીનની અંદર આવેલું છે, બરાબર? ક્યાં આવેલું છે? પ્લાઝમા ફિઝિક્સ ઇન્સ્ટિટ્યૂટની અંદર આવેલું છે. ક્લિયર? બાકી આ જે છે, બરાબર, ઈસ્ટ એ શેનો ભાગ છે? તો કે આઈટીઈઆર એટલે કે ઇન્ટરનેશનલ થર્મોન્યુક્લિયર એક્સપેરિમેન્ટલ રિએક્ટરનો એક ભાગ છે. ટૂંકમાં એક ન્યુક્લિયર રિએક્ટર જ છે, પણ એ ન્યુક્લિયર ફ્યુઝન ઉપર આધારિત કાર્ય કરતું રિએક્ટર છે. મોટાભાગના જે ન્યુક્લિયર રિએક્ટર છે, બરાબર, એ ન્યુક્લિયર બે પ્રકારનો હોય, એક તો ફ્યુઝન અને એક હોય ન્યુક્લિયર ફિઝન, બરાબર? મોટાભાગના ન્યુક્લિયર ફ્યુઝન ઉપર આધારિત હોય, ન્યુક્લિયર ફ્યુઝન ઉપર બહુ જ ઓછા, એટલે કે એકાદ બે માંડ છે, ચીન છે ને એક સાઉથ કોરિયાનું છે, બરાબર? તો આઈટીઈઆર નો ભાગ છે. આઈટીઈઆર ની અંદર કેટલા દેશો છે ખબર છે? ચીન ઉપરાંત યુરોપિયન યુનિયન આખું આવી જાય, ભારત આવી જાય, જાપાન, કોરિયા, રશિયા અને અમેરિકા, આ બધા દેશો આનો એક ભાગ છે, બરાબર, જે કૃત્રિમ સૂર્યના પ્રોજેક્ટની અંદર કાર્ય કરે છે. ક્લિયર? તો ઈસ્ટ છે એ પણ આનો જ એક ભાગ છે, બરાબર. અને ન્યુક્લિયર ફ્યુઝન ઉપર ઘણી બધી હજી ડેવલપમેન્ટ થવાની છે આવનાર દિવસોની અંદર. સો એ ટેકનોલોજી આવશે ત્યારે ઉર્જા છે આપણી પાસે એકદમ સારા પ્રમાણમાં હશે, બરાબર. તો ન્યુક્લિયર ફ્યુઝન પ્રક્રિયા છે એ શેમાં થાય? તો સૂર્ય અને તારાઓની અંદર થાય. મોટે ભાગે અત્યારે આપણે આદિત્ય L1 ને એવું બધા સૂર્યના અભ્યાસ માટેના મિશન કરીએ છીએ, શેના માટે છે કે સૂર્યમાં કઈ રીતે ઉર્જા ઉત્પન્ન થાય છે. સૂર્ય છે એ ઉર્જાનો અખૂટ ભંડાર છે, બરાબર. તમે જોશો કે એનું જે તાપમાન છે અંદર તમે જોવા જાઓ તો વર્ષોથી એટલું ને એટલું રહે છે, બરાબર. સો સૂર્ય છે એ પણ એક તારો છે અને બાકી તારાઓની અંદર છે આ પ્રકારની પ્રક્રિયા થતી હોય ન્યુક્લિયર ફ્યુઝન, બરાબર. સો એ પ્રક્રિયાનો અભ્યાસ કરવા માટે થઈને આપણે સૂર્યની નજીક આપણે મિશનો કરી રહ્યા છે. આદિત્ય L1 લઈ લો, બરાબર, નાસાનું પાર્કર સોલાર પ્રોબ મિશન લઈ લો. તો આવા ઘણા બધા દેશો છે સૂર્યના અભ્યાસ માટે મિશન કરે છે, ક્લિયર? કે જેથી ખબર પડે કે ભાઈ કઈ રીતે સૂર્ય છે આટલી બધી ઉર્જા ઉત્પન્ન કરે છે. ક્લિયર? ચાલો, એના પછી અંતરિક્ષમાં 62 કલાક અને 6 મિનિટ સુધી સ્પેસ વોક કરવાનો નવો રેકોર્ડ નોંધાવનાર મહિલા અંતરિક્ષ યાત્રી કોણ બન્યું છે? 62 કલાક અને 6 મિનિટનો રેકોર્ડ નોંધાવ્યો છે સુનિતા વિલિયમ્સે. ઓપ્શન સી આપણો જવાબ થશે. બહુ ડિસ્ક્રિપ્ટિવ થઈ ગયું આજના વિડીયોમાં, થોડાક માથું તમારું ભારે થઈ ગયું હશે. સો ફરી પાછું જે જૂના ફોર્મેટ પ્રમાણે આપણે લાવીએ છીએ એ રીતે, બરાબર, gk સાથે, okay, direct to the point વાળા. ઓકે, આજના વિડીયોમાં થોડુંક ડિસ્ક્રિપ્ટિવ એટલા માટે કીધું છે કે બજેટની અંદર એક તો જરૂરી હતું થોડું ઘણું, અને બાકી અમુક આવા ટોપિક હતા જેમ કે ન્યુક્લિયર ફ્યુઝન વાળો ને બધું. સો એમાં થોડુંક ડિટેલમાં કહું તો જ તમને ખબર પડે, બાકી બધું ઉપરથી જાય, બરાબર. સુનિતા વિલિયમ્સ, બરાબર, 62 કલાક 6 મિનિટનો સ્પેસ વોકનો રેકોર્ડ નોંધાવ્યો. કોનો રેકોર્ડ તોડ્યો? પેગી વિટસનનો રેકોર્ડ તોડ્યો. બસ અહીંયા એ ટોપિક પૂરો. હવે gk ના 4-5 મુદ્દા. અંતરિક્ષમાં જનાર સૌથી પહેલા મહિલા પૂછે તો વેલેન્ટિના ટેરેસ્કોવા. અંતરિક્ષમાં જનાર સૌથી પહેલા વ્યક્તિ પૂછે તો યુરી ગાગરીન. અંતરિક્ષમાં જનાર સૌથી પહેલા ભારતીય વ્યક્તિ પૂછે તો રાકેશ શર્મા. ભારતીય મહિલા પૂછે તો કલ્પના ચાવલા, બરાબર. તો આ ધ્યાન રાખજો. ક્લિયર થઈ ગયું? ભારતીય પુરુષો, ભારતીય વ્યક્તિની ભારતીય પુરુષ એટલું કરી નાખું છું. હાલમાં જ ચર્ચામાં રહેલ ગંગાધર રાષ્ટ્રીય કવિતા પુરસ્કાર એ સૌથી પહેલી વખત કયા વર્ષે એનાયત કરવામાં આવ્યો હતો? 1991માં સૌથી પહેલી વખત એનાયત થયેલો છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. ગંગાધર રાષ્ટ્રીય કવિતા પુરસ્કાર છે 2023 માટે હમણાં ડિક્લેર થયો, એ હમણાં જ પ્રતિભા સતપથીને આપવામાં આવ્યો છે. તો આમનું નામ યાદ રાખીશું, પ્રતિભા સતપથી કયા રાજ્યના છે? ઓડિશાના છે. પુરસ્કારની શરૂઆત 1991માં થઈ હતી. આ પુરસ્કારને ઓડિશા ભાષાના મહાન કવિ છે કવિ ગંગાધર મહર, એમના નામ ઉપરથી આ પુરસ્કારને નામ આપ્યું છે. પુરસ્કારના ઇનામ રૂપે 1 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. અત્યાર સુધીમાં ટોટલ 31 લોકોને આ પુરસ્કાર મળેલો છે. ઓકે, ફટાફટ એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. ડીપ સીક એઆઈ આ ચીનનો પ્રોજેક્ટ છે, બરાબર? અથવા તો ચીનનું પેલું છે, ચેટ જીપીટી જેવું જ સિસ્ટમ છે, બરાબર? ટૂંકમાં એઆઈ આધારિત સિસ્ટમ છે ડીપ સીક એઆઈ. તો કયા દેશે પ્રતિબંધ લગાવ્યો છે? સાઉથ કોરિયા પ્રતિબંધ લગાવ્યો છે, ઉપરાંત અમેરિકાએ પણ લગાવેલો છે. સાઉથ કોરિયા, અમેરિકા બંને દ્વારા આને પ્રતિબંધ લગાવેલો છે. બીજા શેના કારણે ચર્ચામાંથી? એપલનું એપ સ્ટોર છે, બરાબર, એમાં ચેટ જીપીટીને કરતા આગળ નીકળી ગયું છે. ઓકે, ભારતીય કળા ઇતિહાસ કોંગ્રેસની 32મી આવૃત્તિ ક્યાં થઈ? આ નોઈડામાં કરવામાં આવી. કેટલામી આવૃત્તિ હતી? 32મી. એવી રીતનો પણ ક્વેશ્ચન આવી શકે, કેટલામી હતી? 32મી. હાલમાં જ 2025 free style chess grand slam ટુર્નામેન્ટનું આયોજન ક્યાં થયું? આ જર્મનીમાં કરવામાં આવેલું છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા બેટી બચાવ બેટી પઢાઓ યોજનાના પ્રમુખ પહેલો છે એને લાગુ કરવામાં આવી? ઓડિશાની સરકારે લાગુ કરી છે. મોહન ચરણ માઝી મુખ્યમંત્રી છે. રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના કાર્યકાલને કેટલા વર્ષ માટે લંબાવવામાં આવેલો છે? 31 માર્ચ 2025ના રોજ કાર્યકાલ પૂરો થવાનો હતો, ફરી 3 વર્ષનું એક્સટેન્શન આપી દીધું છે અહીંયા. હાલમાં જ નેશનલ સેમ્પલ સર્વેની 75મી વર્ષગાંઠ કઈ તારીખે ઉજવવામાં આવી? નેશનલ સેમ્પલ સર્વેની 75મી વર્ષગાંઠ 7મી ફેબ્રુઆરી ઉજવાઈ. આન્સર આવશે 7 ફેબ્રુઆરી. સ્ટેટિસ્ટિકલ પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલય હેઠળ કાર્ય કરે નેશનલ સેમ્પલ સર્વે. હાલમાં જ સ્વાસ્થ્ય સેવા માટે ભારતના કયા રાજ્યને વર્લ્ડ બેંક પાસેથી 2424 કરોડની લોન મળશે? તો કેરળને મળશે 2424 કરોડની લોન. રાજ્યપાલ રાજેન્દ્ર વિશ્વનાથ અર્લેકર છે, મુખ્યમંત્રી પિનારાઈ વિજયન છે. એન બિરેન સિંઘે પોતાના મુખ્યમંત્રી પદ ઉપરથી રાજીનામું આપ્યું છે. કયા રાજ્યના મુખ્યમંત્રી હતા? મણિપુરના મુખ્યમંત્રી હતા. રાજ્યપાલ ત્યાં અજય કુમાર ભલ્લા છે. કારણ એ છે કે 21 મહિના થઈ ગયા મણિપુરની અંદર જે હિંસા નીકળી છે એના, હજી સુધી હિંસા નથી રોકાઈ. સો એના કારણે એમણે હવે રાજીનામું આપી દીધું એન બિરેન સિંઘે. હાલમાં જ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા દેશમાં ભારતના નવા દૂતાવાસનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે? તો ફ્રાન્સમાં ભારતનું નવા દૂતાવાસનું ઉદ્ઘાટન કર્યું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. ભારત સરકાર દ્વારા 2025 માટે સંયુક્ત રાષ્ટ્રમાં કેટલા ડોલરનું અનુદાન આપવાની જાહેરાત કરવામાં આવી છે? તો 37.64 મિલિયન ડોલરનું અનુદાન આપશે ભારત, મિલિયન ડોલરનું. નિશા યાદવે માઉન્ટ કિલિમંજારોનું સૌથી ઊંચું શિખર સર કર્યું છે. તે કયા રાજ્યના છે? એ છત્તીસગઢના છે. માઉન્ટ કિલિમંજારો ક્યાં છે? આફ્રિકાની અંદર આવેલું છે. તો આ સાથે જ આપણે 12મી ફેબ્રુઆરીના વિડીયોને રજા આપીશું. મળીશું 13મી ફેબ્રુઆરીના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.